આજે લાઇનમેન દિવસ અને સલામતી દિવસની ઉજવણી કરવામાં આવી હતી. લાઇનમેન દિવસ અને સલામતી દિવસ nadiad શહેર વિભાગીય કચેરી અંતર્ગત આવેલ પેટા વિભાગીય કચેરી માટે nadiad શહેર ખાતે, nadiad રૂરલ વિભાગીય કચેરી અંતર્ગત આવેલ પેટા વિભાગીય કચેરી માટે મહુધા ખાતે અને મહેમદાબાદ વિભાગીય કચેરી અંતર્ગત આવેલ પેટા વિભાગીય કચેરીઓ માટે કઠલાલ અને ખેડા ખાતે વિવિધ ચાર જગ્યાઓએ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. nadiad વર્તુળ કચેરી હેઠળ ફરજ બજાવતા તમામ લાઇન સ્ટાફ કર્મચારીઓનો ગ્રુપ ફોટોગ્રાફ સાથે તેઓની હેલ્થ સારી રહે તે માટે હેલ્થ ચેકઅપનું આયોજન કરવામાં આવ્યું. વધુમાં તમામ લાઇન સ્ટાફ કર્મચારીઓને સલામતી અંગેનો માન્ય મેનેજિંગ ડિરેક્ટર વડોદરાના સલામતી અંગેના સંદેશની નકલ, પ્રશસ્તિ પ્રમાણપત્ર, મોમેન્ટો, સલામતી માટેની હેન્ડબુકનું વિતરણ કરવામાં આવ્યું હતું. લાઇનમેન દિવસ અને સલામતી દિવસની ઉજવણી નિમિત્તે વિવિધ જગ્યાએ આયોજિત પ્રોગ્રામમાં લાઇન સ્ટાફ કર્મચારીઓને સલામતી અંગેની પ્રતિજ્ઞા લેવડાવવામાં આવી હતી. નોંધનીય છે કે હાલ nadiad વર્તુળ કચેરી અંતર્ગત ત્રણ વિભાગીય કચેરી અને વીસ પેટા વિભાગીય કચેરીઓમાં હાલ કુલ છસો છેતાલીસ લાઇન સ્ટાફ કર્મચારીઓ ફરજ બજાવી રહ્યા છે. આ ઉજવણી કાર્યક્રમમાં આરજી નગરિયા, મુખ્ય ઇજનેર, નિગમિત કચેરી વડોદરા દ્વારા પ્રેરક ઉદ્બોધન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ટીસી વ્યાસ, અધિક્ષક ઇજનેર, વર્તુળ કચેરી nadiad દ્વારા પ્રોગ્રામના અંતે તમામ આમંત્રિત મહેમાનો, લાઇન સ્ટાફ કર્મચારીઓ સાથે વિચાર વિમર્શ કરી લાઇનમેન દિવસ અને સલામતી દિવસની ઉજવણીના પ્રોગ્રામમાં જોડાયેલ સૌનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. Reporter Naresh Ganwani, Gujarat Crime News, Nadiad.